આપ જોઈ રહ્યા છો ફાસ્ટ ટ્રેક ન્યૂઝ. સ્વાગત છે આપનું. દરરોજ સમાચાર તેમજ જાણવા જેવું તમને હંમેશા મળતું રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં ઘંટડી બટન જરૂર દબાવો.
જે આપણે જે કીધું કે તારીખ અઢાર તારીખના રોજ જે નિલેશ સોની નામના જે વ્યક્તિ છે એમની લૂંટ થયેલી અને અડતાલીસ તોલા સોનું, લગભગ ત્રીસેક લાખ રૂપિયાના જેટલા મુદ્દામાલની જે લૂંટ થયેલી, નંબર વગરની સ્વિફ્ટ ગાડીમાં જે લોકો આવેલા ને એમની પર હુમલો કરેલો છરીથી, અને એ બહુ મોટો બનાવ બનેલો. એટલે એની ખૂબ જ ગંભીરતાની નોંધ લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી. એમાં એલસીબી, એસઓજી, નખત્રાણા પોલીસ અને એ બધાની ટીમો બનાવીને અને ખાસ કરીને નેત્રમની મદદથી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સથી આની પાછળ તપાસના કામે ટીમો લાગેલ હતી. એ દરમિયાન આજે બાતમી મળેલી હતી ટીમોને કે આ કામમાં જે સ્વિફ્ટ ગાડી વપરાઈ છે એ સ્વિફ્ટ ગાડી લઈને આરોપીઓ ખાવડાથી ભુજ બાજુ આવવાના છે. એટલે એ લોકોએ વોચ રાખેલી અને લોરિયા ખાતે એક સ્વિફ્ટ ગાડી આવી G J four B six three two zero નંબરની, અને એને રોકી અને એમાંથી જે બે ઈસમો મળી આવ્યા એમની પૂછપરછ કરી, એમની તપાસ કરી, તો એમની પાસેથી એકચ્યુઅલ મુદ્દામાલ જે લૂંટમાં વપરાયેલો એ મુદ્દામાલ એમની પાસેથી મળી આવે છે. અને એ બે ઈસમો એક મુસ્તાક પચાણ છે અને નાલી મીઠા કરીને એક ઈસમ છે, એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને એ જે એકચ્યુઅલ સ્વિફ્ટ કાર જે વપરાયેલી ગુનામાં એ પણ કબજે કરવામાં આવેલી છે. એમના મોબાઈલ ફોન અને જે આપ જોઈ રહ્યા છો કે એકચ્યુઅલ જે મુદ્દામાલ છે એ પણ કબજે કરવામાં આવેલો છે.
સમગ્ર લૂંટમાં કેટલા આરોપીઓ સામેલ હતા, અત્યારે કેટલા પકડવાના બાકી છે?
હા, કુલ ત્રણ આરોપીઓ હતા, એમાંથી બેને અત્યારે પકડવામાં આવે છે અને જે આમાં જે માસ્ટર માઇન્ડ છે એ મામદ સિદ્દીક હિંગોરજા કરીને છે, એને પકડવાનો બાકી છે.
સમગ્ર લૂંટનો જે બનાવ હતો તેને અંજામ કેવી રીતે આપ્યો તે કઈ પ્રાથમિક વિગતોમાં આવ્યું છે?
હા, એ હવે હમણાં જે લોકોને પકડ્યા છે એમની પૂછપરછ કરવામાં આવશે અને ડિટેલમાં કે એ લોકોએ કેવી રીતે આ આ ભાઈને ઓળખતા હતા કે નહીં ઓળખતા, કેવી રીતે ટાર્ગેટ કર્યા, એમને ખબર કેવી રીતે પડી કે આમની પાસે આટલો મુદ્દામાલ, એ બધી જ વસ્તુની ડિટેલમાં પૂછપરછ, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
ખાસ કરીને જે મુદ્દામાલ ગયો છે તે મુદ્દામાલ કેટલો રિકવર થયો છે, હજુ કેટલો બાકી છે, જે ફરાર આરોપી છે તેને પકડવા માટે શી કામગીરી કરવામાં?
હા, એ મુદ્દામાલ જે રિકવર કરવામાં આવે છે ને એ અત્યારે આપણી પાસે જે છે, હવે હમણાં જ આરોપીઓને પકડ્યા છે, ફરિયાદીને બોલાવીને એમની પાસે ઓળખ કરાવીને પછી બંનેની સરખામણી કરીને કેટલો મુદ્દામાલ બાકી છે એ હવે આ પકડાયેલા આરોપીઓની ઇન્ટ્રોગેશન કરીને રિમાન્ડ માંગીને, પ્લસ જે બીજો આરોપી બાકી છે એની પાસે પણ હોઈ શકે, એટલે એ બધું તપાસનો વિષય છે, એ ધીમે ધીમે આપણે તપાસમાં ખુલશે, પણ મેક્સિમમ મુદ્દામાલ આપણને પાસે હાથમાં આવી ગયેલો છે.
આરોપીઓ ક્યાં શહેરના, ભુજના છે કે બહારના ક્યાં?
આ આરોપીઓ જે પકડાયેલા છે, ભુજના એક જે જે નાલે મીઠા છે, નાલે મીઠા શકુર સમા, એ ભુજ દેઢિયાનો છે અને ખાવડા, અને મુસ્તાક જે પચાણ છે એ પણ દેઢિયાનો છે.
જી, thank you, આભાર.